જોર લગા કે હૈસા એ ગાડી. આ જો આટલી આળસ છે આનામાં, પણ માલ કેવો સારો લાગ્યો છે. હજી પણ સારો છે અને સારી એવી સાઈઝ પણ છે. એને સ્ત્રીનો સાથ તો માણસ ધારે કરે, પણ માલ એટલો બધો આપણા પાસે તૈયાર નથી.
No, I don't think you're here to stay. No, I don't think you're here to stay.
Ram Ram ડાયરાને. સવારના વાડીએ જે જવા નીકળી ગયા છીએ આપણે, અને આજે જોડે આપણે પટલાણી પણ ભેગા છે, તો એક અનેરો આનંદ છે, કારણ કે ભેગા તો આવતા જ હોય છે, પણ ભેગા કામ ક્યારેક ક્યારેક કરતા હોય છે, કામ અલગ અલગ વધારે બટાઈ જતું હોય છે. આજે તો પપૈયા પહેલી વાર ઉતારવાના છે એટલે જોડે જઈએ છીએ, વાડી પહોંચીએ છીએ. ચાલો પહોંચીએ ત્યારે વાડીએ. રસ્તામાં ફુવાજી આપને મળી ગયા આવતા આવતા, તો કીધું ચાલો ચક્કર લગાવીએ આપણે, ઘણા સમયથી આવ્યા નહોતા, તો એને પર આજે પપૈયામાં ચક્કર લગાવવા માટે તેડી આવ્યા. પપૈયાનો પ્લોટ દેખાઈ રહ્યો છે આપણો. ગ્રીનરી હવે સારી એવી આવી રહી છે. જે આપણા શેઠાણી ગઈ છીએ એને ધામેડીમાં આવી છે. હવે થોડાક દિવસમાં વ્યાશે, દૂધ ભેગા કરશે આપને. ઘરે આપણી ગાય પણ વિયાઈ ગઈ છે, એનું દૂધ પીવાનું આપણે ચાલુ કરી દીધું છે. આ પણ થોડા દિવસમાં પીવાની તૈયાર છે, એક બે દિવસમાં. રામ રામ ડાયરાને. પપૈયા થોડાક આપે વાવ્યા છે, પ્લોટ થોડોક આગળ પાછળ ઘણો થઈ ગયો છે, સુકાઈ પણ ગયા છે, પણ તોય થોડાક જે વહેલા રોપા લાગી ગયા હતા એનામાં આજ થોડાક પપૈયા ઉતારીએ, જોઈએ કેવું છે, કેવું રહે છે માર્કેટ. આ છે આપણો પપૈયાનો પ્લોટ. હવે સારો એવો ગ્રોથ થઈ રહ્યો છે, જે ચાર મહિના બાદ સારા એવા ઉતરશે, પણ અત્યારે તો કોઈ કોઈક છે, તો ઘરમેળે થોડો થોડો લઈ લઈએ, ઉતારી લઈએ બંને જણા ભેગા મળીને. આવજો તમે પણ નવરા હો તો ઉતારવા. કે છે ને ધાર્યું ધણીનું થાય. કર્યા હતા આવા શોખથી, જો બધા આવા લાગી ગયા તો અત્યારે સારી એવી ઇન્કમ પણ ચાલુ થઈ ગઈ. પણ કુદરતને જે ગમે એ કરે, આપણું કંઈ હાલવા દે નહીં. પણ આવા તો ક્યાંક ક્યાંક લાગા છે. આ જોઈને બહુ ફરક આવતો નથી, પણ જે છે માલ તૈયાર એને લઈ લઈએ, બાકીનો માલ બે ચાર મહિના રહીને ચાલુ થશે ત્યારે સારો એવો ભાવ રહે, માર્કેટ રહે એવી આશા. અત્યારે પણ આની માર્કેટ સારી છે, પંદર રૂપિયાની આસપાસ માર્કેટ છે, પણ માલ એટલો બધો આપણા પાસે તૈયાર નથી. જે તૈયાર થયો છે તેને લઈ લઈએ તો એ તો ન બગડે, હાથમાંથી જાય નહીં. કે ને સ્ત્રીનો સાથ તો માણસ ધારે કરે. આ તો સ્ત્રી આપણા ભેગી છે એટલે આપણે હવે ધારશું એ કરશું. પહેલી વાર જિંદગીમાં પપૈયા ઉતારી રહ્યા છે શેઠાણી શ્રી આપણા.
ભગવાનને બસ આપે એટલું જ કહી કે ઉપરવાલા દેતા દેતા છપ્પર ફાડ કે, બસ છપ્પર ફાડીને હવે દઈ દે. કે છે જેને થવું હોય એને કાંઈ ન નડે. આ જો આટલી આળસ છે આનામાં, પણ માલ કેવો સારો લાગ્યો છે, હજી પણ સારો છે અને સારી એવી સાઈઝ પણ છે. તો હવે શું સમજવું એ ખબર નથી પડતી. અને આ બાજુમાં એના ભાઈ ઊભા છે, ખડીંગ ઊભા છે, પણ કોઈ મતલબ વગરના છે આપણા માટે. સુકાય છે, શા માટે સુકાય છે એનું કારણ તો વાયરસ કે છે પપૈયામાં, એવું વિચારીને ચાલીએ આપણી. ચાલો જે લાગ્યો છે એને તો ઉતાર લઈ, શેઠાણી ઉતારી લ્યો. આ પપૈયાના નરભાઈ છે. રેકડી આપણી ભરાઈ ગઈ છે પૂરી, લારી છે, એને લઈને હવે આપે નવાણે જઈ પેકિંગ કરી માર્કેટમાં તે તૈયાર કરીએ. ચાલો જોર લગા કે હૈશા, એ ગાડી ઉપડી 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 ઉપડી. હાલો, શું કરશું જીને, શું કરશું, શું કામ હે આપને? બહુ બેટ રમશું? હા, આ અમારા વિરાટ કોહલી છે. હાલો, વાડીએ સાડીના ઝૂલામાં આપણા જીનેલાલ કાનાલાલ નીંદર કરી રહ્યા છે. ખાઈ પીને બહુ મોજમાં છે આપણા ચંપાબેન. સુઈજા મારા કાન સુઈજા. ફાઇનલી આપણા જીનેલાલ પહોંચી ગયા છે પરણામાં. તો ચાલો હવે પપૈયાનું પેકિંગ કરી લઈએ આપે. આ પહોંચી ગયા પેકિંગ કરવા. આ રીતના જબલા ભરી અને એક જબલામાં પંદર કિલો માલ આવે છે. કાચા પપૈયા છે એટલે ચાલે, પાકા પપૈયા તો એકદમ પેપરમાં વીંટીને મૂકવા પડે માર્કેટમાં. કાચું પપૈયું ચાલે. આ થોડુંક ભીનું પોચું ભરાવી દઈએ એટલે એના છીણના લીધે કોઈ દાગ થયો હોય કે રેતી ચોંટી જાય છે અંદર, તો એ સફાઈ થઈ જાય, ચોખ્ખું થઈ જાય. માર્કેટમાં થોડુંક સારું દેખાય તો વેપારી ઝડપથી પસંદ કરે આપણા માલને. આવી છે અમારા ખેડૂતોની મહેનત. પપૈયા સુકાઈ ગયા છે, ખાલા વધારે થઈ ગયા છે, તો આ અમારા માજીની મહેનત, સાસુઓ ભેગી થઈને આ ઉનાળો આવી રહ્યો છે, ચોળીનું વાવેતર કરી રહ્યું છે.
હાજીનું સૂચન એવું છે, જો કોઈ વેપારી જોતો હોય તો તૈયાર રહે.
જોતો હોય તો નક્કી મહેનત કરતો,
આ કાબુલી ચણા ઊભા છે.
મહેનત કરીને થાકી ગયા.
હવે તમને એમ થતું હશે કે ત્યાં ને ત્યાં કેમ નાખે છે, તો આ કાબુલી ચણા હવે પાકવા આવ્યા છે, તો ત્યારબાદ બેડ ખાલી ન રહે એટલા માટે આ
પૈસા ના કાંઈ જેમ તેમ બોલી કરતા આવી તો શું આમ તો બધું આમ વાવેતર કરેલું જ છે. માલ ન પડે. અરે હા, વગર ફોગરની મહેનત કરવી પડે છે. વાવેતર તો બધું કરી ચૂક્યા આવીએ, પણ મહેનતનો બદલો મળતો નથી પૂરો.
'Cause you walked out so fast yesterday. No, you're here to stay.
ડુંગળી ઊભી છે.
No, I don't think you're here to stay.